નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું, ખાસ કરીને રેશન કાર્ડ ધારક મિત્રોનું, જે એપીએલ હોય, બીપીએલ હોય કે અંત્યોદય કાર્ડ હોય, તમામ મિત્રો માટે ખાસ અગત્યના સમાચાર. કેમ કે મિત્રો, આ મહિનાનો પહેલો દિવસ એટલે કે 1 ઓક્ટોબર 2024, એટલે કે મિત્રો દર મહિનાની પહેલી તારીખે આપણે આવતા હોઈએ છીએ કે રેશન કાર્ડની અંદર કેટલું અનાજ મળશે તેની વિગત લઈને. દોસ્તો, આજે આપણે માહિતી મેળવવાના છીએ ઓક્ટોબર માસની અંદર તમને મળવાપાત્ર જથ્થો તેની. તો દોસ્તો, તમામ માહિતી આપણે વિગતવાર મેળવવાના છે. પહેલા ખાસ નવા મિત્રો જોડાણા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. કેમ કે મિત્રો, હું તમને તમારી જાતે તમારા મોબાઈલની અંદર શીખવાડવાનો છું કે કયા દર મહિને કેટલું અનાજ મળે છે. દોસ્તો, દરેક જિલ્લાની અંદર અલગ અલગ હોય છે. ઘણા બધા મિત્રોને અત્યારે મિત્રો બતાવશે નહીં, પરંતુ તમારે જે એક વખત તમે કૂપન એટલે કે જે કૂપન અથવા તો ફિંગર એક વખત મિત્રો તમારી રેશન શોપે આપ્યા હો અને ત્યારબાદ તમારે જોવાનું રહેશે કે કેટલું અનાજ તમને મળવા પાત્ર છે. તો કઈ રીતે આપણે જોશું તમને હું શીખવાડવાનો છું અને આપણે જોવાના પણ છે કે કેટલું કેટલું અનાજ મળે છે. તો આ તમામ વિગતો દોસ્તો વિગતવાર જોવાના છે. પહેલા ખાસ નવા મિત્રો જોડાણા હોય તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો દોસ્તો સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી તમને દર મહિને આવી માહિતી ત્યારબાદ રેશન કાર્ડને લગતી અવનવી માહિતી હોય તે સમયસર આ ચેનલ પરથી તમને મળતી રહેશે. શરૂઆત કરીએ દોસ્તો આપણે રેશન કાર્ડની અંદર મળવાપાત્ર જથ્થો છે તેની. જોઈએ દોસ્તો, ઓક્ટોબર માસ 2024ની અંદર અંત્યોદય અને nfsa કાર્ડ ધારકો છે તેમને મળવાપાત્ર જથ્થો છે તેની દોસ્તો આપણે કેટેગરી વાઇઝ જથ્થો છે કેટલો મળવાનો છે, કેટલા પૈસા છે તેની વિગતવાર ચર્ચા કરવાના છે. સૌપ્રથમ દોસ્તો વસ્તુ કઈ મળવાની છે તો કે ઘઉં અને ચોખા. કોને? અંત્યોદય અને એનએફએસ કાર્ડ ધારક છે તેમને. તો કે માત્ર અંત્યોદય કાર્ડ હોય તેમને 15 કિલો કાર્ડ દીઠ શું મળવાનું છે? ઘઉં મળવાનું છે, એ પણ વિનામૂલ્યે એટલે કે એકદમ ફ્રીમાં. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો કે અંત્યોદય કાર્ડ ધારક છે તેમને 20 કિલો ચોખા છે કાર્ડ દીઠ દોસ્તો મળવાના છે, એ પણ એકદમ ફ્રીમાં. અને મિત્રો એનએફએસ એ કાર્ડ હોય, જેને nfsa કાર્ડ હોય તેને 2 કિલો વ્યક્તિ દીઠ છે તે ઘઉં મળવાના છે, એ પણ એકદમ ફ્રીમાં. અને ચોખાની વાત કરીએ તો કે nfsa કાર્ડ છે તેવા મિત્રોને 3 કિલો વ્યક્તિ દીઠ ચોખા મળવાના છે. વ્યક્તિ દીઠ એટલે કે દોસ્તો તમારા રાશન કાર્ડની અંદર 5 લોકો હોય તો 5 તેરીને 15, એટલે કે મિત્રો 5 લોકો છે તેમને 15 કિલો ચોખા છે તે એકદમ વિનામૂલ્યે છે આપવામાં આવશે. 2 કિલો ઘઉં છે એટલે કે 5 દૂને મિત્રો 10, તો કે 10 કિલો જેટલા ઘઉં છે તે એકદમ વિનામૂલ્યે છે તે આપવામાં આવશે. કોને? nfsa કાર્ડ હોય તેમને અને અંત્યોદય હોય તેમને આ બંને છે તે મળવાપાત્ર થશે. ત્યાર પછી વાત કરીએ દોસ્તો આપણે તો કે ઓક્ટોબર મહિનાની અંદર અંત્યોદય અને એનએફએસ કાર્ડ ધારક છે તેમને વધારે મળવાપાત્ર જથ્થો, તો કે ઘઉંની વાત કરીએ તો 15 કિલો વ્યક્તિ દીઠ છે તે મળવાપાત્ર છે, 15 કિલો વ્યક્તિ દીઠ એકદમ ફ્રીમાં. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો દોસ્તો અંત્યોદય કાર્ડ હોય તેમને 15 કિલો કાર્ડ દીઠ છે તે ચોખા મળવાના છે. અંત્યોદય કાર્ડ ધારક છે તેમને અહીંયાથી જથ્થો છે વધારે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી બાજરીની વાત કરીએ દોસ્તો, તો બાજરી છે તે અંત્યોદય કાર્ડ ધારકને મળવાપાત્ર છે. કેટલી? 5 કિલો, એક કાર્ડ દીઠ 5 કિલો બાજરી છે દોસ્તો તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યાર પછી ઘઉંની વાત કરીએ તો કે NFSA જે કાર્ડ ધારક છે તેમને 2 કિલો વ્યક્તિ દીઠ શું મળવાનું છે? વ્યક્તિ દીઠ ઘઉં મળવાના છે એકદમ ફ્રીમાં. મિત્રો, આ તમામ વસ્તુ છે અનાજ ફ્રીમાં આપવામાં આવે છે સરકાર દ્વારા. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો કે ચોખા છે NFSA કાર્ડ હોય તમારે તો 2 કિલો વ્યક્તિ દીઠ ચોખા આપવામાં આવે છે. અને બાજરીની વાત કરીએ તો કે બાજરી કોને? તો કે NFSA કાર્ડ હોય તેમને 1 કિલો વ્યક્તિ દીઠ દોસ્તો, 5 વ્યક્તિ હોય તો 5 કિલો છે તે બાજરી આપવામાં આવે છે એકદમ ફ્રીમાં. તો આ તમામ માહિતી હતી મિત્રો બંને કાર્ડ ધારકની. અને મિત્રો, હવે તમારે આ વસ્તુઓ કેટલી મળે છે તેની જરા માહિતી મેળવવી હોય તો ખાસ દોસ્તો હું તમને શીખવાડું. તમારે તમારા મોબાઈલની અંદર શું કરવાનું છે, હું તમને કોમ્પ્યુટરની સ્ક્રીન પર શીખવાડું, પરંતુ તમારે તમારા મોબાઈલની અંદર જવાનું છે. વેબસાઇટ નો મિત્રો આવડે તો આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેની અંદર એક વિડીયોની લિંક મિત્રો નાખશું, તેના પર તમારે માત્ર આંગળીથી ક્લિક કરવાનું છે. માત્ર ક્લિક કરશો એટલે તમને મિત્રો ડાયરેક્ટ ત્યાં વેબસાઇટ પર લઈ જશે અને વેબસાઇટ પર જઈશું ત્યાં આપણે જઈ અને શું કરશું, તમારો રેશન કાર્ડ નંબર જે આંકડા હોય મિત્રો ઉપર તે રેશન કાર્ડના આંકડા તમારે લખવાના અને લખી નીચે એક કોડ આપેલો હોય છે આ આંકડાનો, કોડ મિત્રો દાખલ કરો એટલે તમને જે મિત્રો મળે એવી વસ્તુ હોય તે તમને મિત્રો ત્યાં બતાવશે. એટલે તમારા મોબાઈલની અંદર તમને કેટલી વસ્તુ મળવાની છે, તેની સામે તેના પૈસા લખેલા છે વગેરે વિગતો તમને દોસ્તો ત્યાંથી મળી જશે. તો આ તમામ હું તમને શીખવાડવાનું છે. પહેલા ખાસ નવા મિત્રો હોય તો ચેનલને દોસ્તો સબસ્ક્રાઇબ કરી દેજો. આવી માહિતી આપણે દર મહિને આપતા હોઈએ છીએ. ત્યાર પછી મહિનાની અંદર જે કાંઈ રેશન કાર્ડની નવી નવી અપડેટ હોય તે પણ સમયસર આપતા હોઈએ છીએ. તો ચાલો દોસ્તો આપણે શીખીએ, તમે પણ જાણી શકો. આખો આખો એપિસોડ છે દોસ્તો આપણે, હું તમને શીખવાડું કઈ રીતે અનાજ મળે તે જોવું. તો દોસ્તો હું સૌ પ્રથમ ક્યાં આવ્યો છું? ગૂગલ પર. આટલું તો મિત્રો હવે આવડતું હોય છે, તમામ ડિજિટલ યુગની અંદર તમામ મિત્રોને આવડતું હોય છે. કોઈ પણ ખેડૂત હોય અથવા તો કોઈ ભણેલા વાનો હોય, મોટા વ્યક્તિ હોય તો તેમને દીકરા છે તે ભણેલા હોય છે, તો તેમને મોબાઈલની અંદર દોસ્તો આ શીખવાડવાનું જોવાનું રહેશે. આપણે શીખવાડું તમને એકદમ સરળ ગુજરાતી ભાષામાં. તમારે ગૂગલમાં સર્ચ કરવાનું રહેશે ગુજરાત રેશન કાર્ડ અથવા તો રેશન કાર્ડ ગુજરાત, કોઈ પણ સર્ચ મારો. આપણે રેશન કાર્ડ ગુજરાત સર્ચ માર્યું છે મિત્રો, જોઈ શકો છો અહીં રેશન કાર્ડ ગુજરાત જોઈ શકો તમે. રેશન કાર્ડ ગુજરાત એટલું લખું મિત્રો, તમને અહીં એક વેબસાઇટ મળશે, ration direction of food and civil suppliers એવું લખેલું છે મિત્રો. ગવર્મેન્ટ ઓફ ગુજરાતની વેબસાઇટ અહીં આપવામાં આવેલ છે. તેના પર તમારે શું કરવાનું રહેશે? ક્લિક કરવાનું રહેશે. તો દોસ્તો આ વેબસાઇટ ખુલી છે ગુજરાત સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે. અહીંયા તમે ઘણી બધી સુવિધાઓ જોઈ શકો છો. તેના પર અહીંયા સૌ પ્રથમ રેશન કાર્ડ લખેલું છે, તેની નીચે નો યોર એના લખેલું છે મિત્રો, તેના પર તમારે ટીક મારવાનું રહેશે, એટલે કે તમારો મળવાપાત્ર જથ્થો અહીંયા સૌ પ્રથમ ટીક કરીએ. જો અહીંયા જોઈ શકો છો તમને મળવાપાત્ર જથ્થો જાણો, અહીંયા લખેલ છે રેશન કાર્ડ નંબર તમારો દોસ્તો અહીંયા દાખલ કરવાનો છે. અને મેં આગળ તમને વાત કરી એ રીતે કેપ્ચા કોડ એટલે કે અહીં તમને જે કોડ મિત્રો લખેલો હોય છે, થોડા આગળ લીટાને એવું કરેલું હોય છે, જેથી તમને થોડું ઓછું દેખાય એ રીતે, તો બદલી નાખવાનો. તો હવે જોવાનું છે, અહીં 4491 નાખવાનો છે. ત્યાર પછી અહીં તમારો રેશન કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે. આ બંને કરશો અને નીચે મિત્રો જુઓ, ગુજરાતીમાં જ આપેલું હોય છે. અથવા તો મિત્રો આ રીતે ન જોવું હોય તો તમે અહીંયા તમે પસંદ કરો. તમારું શું કરવાનું છે, તમારું રેશન કાર્ડ nfsa છે કે નથી તે રેશન કાર્ડની અંદરથી જોવાનું હોય કે ન મિત્રો, યસ નો કરવાનું રહેશે અહીંયા. ત્યાર પછી જો ગેસ કનેક્શન હોય મિત્રો તો હા અથવા તો ના કરવાની છે. ત્યાર પછી રેશન કાર્ડમાં કેટલી સંખ્યા છે તે નાખવાની રહેશે. આપણે જોઈએ સૌ અહીંથી એક વખત ટીક કરીએ મિત્રો, તો કે nfsa છે. ત્યાર પછી ગેસ કનેક્શન મિત્રો છે તો કે હા. પછી કેટલા વ્યક્તિ, આપણે 5ની વાત કરીએ તો 5 વ્યક્તિ છે. અને તમારે રેશન કાર્ડની કેટેગરી કઈ છે તો મિત્રો આપણે અહીંયા જોઈએ તો કે બીપીએલ કેટેગરીનો કાર્ડ છે. તો હવે અહીં કેપ્ચા કોડ હું મિત્રો નાખું એક વખત 6649. હવે આપણે જોઈએ દોસ્તો, અહીંયા આપણે જુઓ પર એક વખત ક્લિક કરીએ એટલે તમને જોવા મળશે. તો ઇનવેલિડ કેપ્ચા છે, સોરી થોડી મિસ્ટેક થઈ છે, 5755675. હવે દોસ્તો અહીંયા જોઈ શકો છો તમને જો કેટલી વસ્તુ મળે છે તે જોઈ શકો છો. nfsa નીચે જો ખાદ્ય તેલ ઓક્ટોબર 2024 માટે ખાદ્ય તેલ 100% મુજબ ફાળવવામાં આવેલ છે. જો અહીંયા શું બતાવે છે મિત્રો, ઓક્ટોબર મહિનાની અંદર શું બતાવે, સિંગ તેલ એક બતાવે છે 1 કેજીની અંદર. ત્યાર પછી એનએફએસ તુવેર દાળ છે તો કે એક બતાવે છે 50 રૂપિયા, 6 રૂપિયા એક તેલ આપશે મિત્રો. ત્યાર પછી nfsa જો હોય તો આખા છાણા મિત્રો ઓક્ટોબર માસની અંદર 2024ની અંદર મળવાપાત્ર થશે, 30 રૂપિયાનો 1 કેજી આવશે. ત્યાર પછી મિત્રો ઘઉંની વાત કરીએ તો કે nfsa હોય તો 10 કિલો છે ફ્રીમાં આપવામાં આવશે. ત્યાર પછી ઓક્ટોબર માસ 2024ની અંદર વાત કરીએ તો શું આપવામાં આવશે, મીઠું એક થેલી 1 રૂપિયામાં આપવામાં આવશે. ત્યાર પછી બીપીએલ ખાંડ પ્લસ રેગ્યુલર અને તહેવાર બિસ્તરો આપવામાં આવશે તો તે 22 રૂપિયામાં આપવામાં આવશે અને બીપીએલ ખાંડ તહેવારની છે એ 22 રૂપિયામાં આપવામાં આવશે. આવી રીતે દોસ્તો જોઈ શકો છો તમે. દોસ્તો આપણે આ માહિતી બીપીએલ કાર્ડ વાળા માટે મેળવી. હવે આપણે બીજી જોઈએ તો કે શું, તો કે nfsa કાર્ડ નથી, ત્યાર પછી ગેસ કનેક્શન તો કે નથી, અને ત્યાર પછી રેશન કાર્ડમાં કેટલા સભ્યો છે તો વાત કરીએ તો કે 10 જેટલા સભ્યો છે મિત્રો. 10 જેટલાની આપણે રાખી 3 સભ્યો અને બીપીએલ કાર્ડ છે ત્યાં રાખીએ આપણે AAY એટલે કે મિત્રો અંત્યોદય કાર્ડ અને આપણે કોડ નાખીએ 9833. મિત્રો તમારો રેશન કાર્ડ નંબર હોય તો ન હોય તો પણ તમે જોઈ શકો છો. ઇનવેલિડ કેપ્ચા આવે છે મિત્રો, એક વખત બતાવ્યું છે, જો જોઈ શકો છો તમે અહીંયા. ફરી વખત એક વખત આંકડા નાખીને જોઈએ, થોડી મિસ્ટેક થઈ છે. AAY 3797 captcha હાંસા નાખીએ તો પણ મેં ફરી વખત ટ્રાય મારવાની. જો મિત્રો આવ્યું છે. હવે આપણે જોઈએ તો કે અંત્યોદય કાર્ડ ધારક છે તેમને સિંગતેલ મળવાનું છે એક, તુવેર દાળ તો કે 1 કિલો મળશે. ત્યાર પછી ખાંડની વાત કરીએ તો 1 કિલો 15 રૂપિયા મિત્રો. ત્યાર પછી અંત્યોદય ખાંડ છે તહેવારની મિત્રો હવે નહીં મળે કદાચ, 1 કિલો 15 રૂપિયા.
ત્યાર પછી અંત્યોદય ઘઉં છે 15 કિલો અને અહીંયા એનએફએસએ છાણા છે 1 કિલો 30 રૂપિયે અને મીઠું ઓક્ટોબર 2024ની અંદર એક છે તે આવી રીતે મળવાની છે. તો આવી રીતે તમે દોસ્તો તમારી જાતે તમે ચેક કરી શકો છો અને રેશન કાર્ડ નંબર મિત્રો અહીંયા એન્ટર કરશો તો તમને ખૂબ સચોટ માહિતી બતાવશે. અહીંયા મિત્રો ઘણી બધી વખત તમને ગેસ કનેક્શન હોય પરંતુ ઓનલાઈન છેડું ન હોય, એવું બધી માહિતીના કારણે થોડી અલગ માહિતી બતાવતા હોય છે, પરંતુ જો અહીંયાથી નાખો તો પણ તમને અંદાજ આવતો હોય છે. આ ડિટેલ્સ તમારે પૂરવાની રહેશે અથવા તો અહીંયા તમે ખાલી તમારો રેશન કાર્ડ નંબર એન્ટર કરીને આવડા કેપ્ચા છે અહીંયા નાખો એટલે તમને અહીંયા સંપૂર્ણ ડિટેલ પૈસા સાથે બતાવશે. તો ચાલો દોસ્તો, માહિતી પસંદ આવી છે, તમને મજા આવી છે કે હવે તમારે જથ્થો છે તે ખૂબ સરળ અને સારી રીતે તમને મળી જશે. તો દોસ્તો, આવી માહિતી માટે ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમને આવી માહિતી સમયસર મળતી રહેશે. ફરી મળીશું દોસ્તો આપણે. રેશન કાર્ડ ધારક મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ખૂબ સારી માહિતી તમને આ ચેનલ પરથી મળશે. જય હિન્દ દોસ્તો, ફરી મળીશું.